બનાસકાંઠા જિલ્લાના ભાભરમાંથી LCB પોલીસે એક આરોપી સાથે ચોરીની 8 રિક્ષાઓને ઝડપી પાડી છે. સરહદી વાવ, સુઈગામ અને ભાભર વિસ્તારમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ નંબર પ્લેટ વગર તેમજ ફોર વ્હીલર ગાડીઓમાં કાળા કાચ રાખીને ગોરખ ધંધા થતા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આવી જ ગાડીઓનું સઘન ચેકિંગ ડ્રાઈવ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવી શકે છે. આજે ભાભર વિસ્તારમાંથી LCB પોલીસે બાતમીના આધારે 8 રિક્ષાઓ ઝડપી પાડી હતી, જેમાં કાંકરેજ તાલુકાના વડા ગામનો અને હાલમાં અમદાવાદ હેબતપુરા વિસ્તારમાં રહેતા દિનેશભાઈ વાલ્મીકીને રિક્ષા ચોરીમાં ઝડપી તેની LCB પોલીસ દ્વારા કડકાઈથી પૂછપરછ કરતા ભાભર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ 8 જેટલી ચોરીની રિક્ષાઓનો ભેદ ઉકેલીને રિક્ષાઓ કબજે કરીને પોલીસે કુલ રૂપિયા 11,60,000નો મુદ્દામાલ કબજે કરીને ભાભર પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. અને આ કામગીરી દરમિયાન LCB પીએસઆઈ પીએલ આહિરે જણાવ્યું હતું કે આ તમામ રિક્ષાઓના ચોરને ઝડપી પાડવામાં આવ્યો છે અને 11,60,000નો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. જોકે સમગ્ર પોલીસની ટીમે આ શાતિર ચોરને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.